ડીસા ધાનેરા રોડ ઉપર ઓવરટેક કરવા જતા કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસા સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. ડીસા ધાનેરા રોડ ઉપર આજે ઓવરટેક કરવા જતા કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસા સરકારી હોસ્પિટલમાં ખસેડાયો. ડીસામાં છેલ્લા 15 દિવસથી અકસ્માતોની ઘટનાઓનો સિલસિલો ચાલુ છે. આજે વધુ એક અકસ્માત ડીસા ધાનેરા રોડ ઉપર સર્જાયો હતો. કારમાં સવાર ચાર લોકો ડીસાથી ધાનેરા તરફ જઈ રહ્યા હતા અને તેઓ ટેટોડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે આગળ જઈ રહેલી ગાડીની ઓવરટેક કરવા જતા સામેથી આવી રહેલી ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. કાર સામેથી આવી રહેલી ટ્રકની પાછળના ભાગે ટકરાઈને રોડની સાઈડમાં ફંગોળાઈ ગઈ હતી. ધડાકાભેર સર્જાયેલ અકસ્માતમાં કારનો એક તરફનો ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકોને ગંભીર ઇજા પહોંચી હતી અને બનાવને પગલે આજુબાજુના લોકો અનેક 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્ત ચારેય લોકોને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને આ બનાવની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ પણ અકસ્માત સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.